અને લોકસભા ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસને લઈને Gujarat First પર સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એક બે નેતાઓ, ધારાસભ્યો તો છોડીને જતા રહ્યા છે કોંગ્રેસમાંથી, પરંતુ અડધો ડઝનથી પણ વધારે જે નેતાઓ છે તે હજુ પણ નારાજ છે કોંગ્રેસના, અને તેમાંથી મોટાભાગના ધારાસભ્યો હોવાની પણ જાણકારી છે અને તેઓ પણ કોંગ્રેસ છોડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો કોંગ્રેસ લોકસભાની ચૂંટણી પહેલા જ ગુજરાત કોંગ્રેસ તૂટી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થઈ રહ્યું છે. કોંગ્રેસની દયનીય હાલત સતત વધી રહી છે તે પ્રકારની જાણકારી પણ સામે આવી છે અને તેમાં અર્જુન મોઢવાડિયા જૂથના મોટા ભાગના નેતાઓ નારાજ હોવાની જાણકારી. લલિત વસોયા પણ ભાજપના નેતાઓ સાથે અવારનવાર નજરે ચડી આવી ચૂક્યા છે. વસોયા, મહેન્દ્ર પાડલિયા અનેક નેતાઓ છે કે જે નારાજ છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે સતત જોવા મળે છે અને એટલા જ માટે સવાલ છે કે શું કોંગ્રેસ તૂટે છે કે કેમ? આજ જાણકારી સાથે, વધુ માહિતી સાથે અમારી સાથે દીક્ષિત જોડાઈ ગયા છે. દીક્ષિત, જે રીતે કોંગ્રેસ તૂટે છે અને કોંગ્રેસ તૂટતી રહે છે દર વખતે ઇલેક્શન્સ પહેલા આપણે જોતા હોઈએ છીએ, આ વખતે ગણ્યા ગાંઠિયા નેતાઓ બચ્યા છે, તો શું એ પણ નહીં બચે કોંગ્રેસમાં?
દિવ્યા, આ વખતે ખૂબ મોટું ભંગાણ છે તે કોંગ્રેસમાં દેખાઈ રહ્યું છે. નાનું મોટું ભંગાણ નહીં, કારણ કે અર્જુન મોઢવાડિયા, શૈલેષ પરમાર સહિતના મોટા નેતાઓ છે તે નારાજ દેખાઈ રહ્યા છે. પહેલી વખત આ ઘટના ગુજરાત કોંગ્રેસમાં બની છે, કારણ કે બાકી અર્જુન મોઢવાડિયાનું નામ આવતું હતું તો એવા નેતા છે કે જે નારાજ હોય તેને મનાવતા હતા અને પાર્ટીમાં લઈ આવતા હતા, પરંતુ મોઢવાડિયાની નારાજગી આ વખતે ખુલીને સામે આવી છે. રામ મંદિરના મુદ્દામાં પણ તેને પ્યોર પાર્ટી વિરુદ્ધ સ્ટેન્ડ લીધું છે. એક બાજુ આખું હાઈકમાન્ડ છે તે આ સ્ટેન્ડ વિરુદ્ધ દેખાઈ રહ્યું છે અને કહી રહ્યા છે કે આ એક રાજકીય સ્ટન્ટ છે. બીજી બાજુ મોઢવાડિયાએ એક અલગ સૂર અપનાવ્યો. સતત મોઢવાડિયા છે તે પાર્ટીના સ્ટેન્ડ વિરુદ્ધ તો તેને ટ્વીટ પણ કર્યું, પરંતુ તેની સાથે જ ram mandir સહિતના હિન્દુત્વના જે કાર્યક્રમો હતા કે તેમાં અત્યાર સુધી મોઢવાડિયા ખુલીને સામે નતા આવતા, પરંતુ હવે છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તેના મત વિસ્તાર પોરબંદરમાં પણ તેઓ હિન્દુત્વના મુદ્દે ખુલ્લીને દેખાયા. બજરંગ દળની રામ ભગવાનની શોભાયાત્રામાં પણ હાજર રહ્યા. ગઈકાલે pran pratishtha મહોત્સવમાં પણ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ pran pratishtha કરી તે પણ પોતે મોબાઈલમાંથી જોયો, પોતે તેવો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર પણ અપલોડ કર્યો. એટલે કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી જે સિનારીઓ થયો છે, કિરીટ પટેલની વાત આવતી હતી દિવ્યા સામે કે કિરીટ પટેલ ભાજપમાં જતા રહેશે, કારણ કે જે તે આંદોલનમાંથી આવ્યા હતા તે આંદોલનના પ્રણેતા હાર્દિક પટેલ પણ અત્યારે ભાજપમાં છે. પરંતુ સૌથી મોટા ઝટકારૂપ સમાચાર એ છે કે અર્જુન મોઢવાડિયાના જૂથના નેતાઓ છે તેમાં શૈલેષ પરમારનું નામ પણ આવે છે અને ક્રોનોલોજી એ છે કે સીજે ચાવડા પણ એના જૂથમાંથી આવતા હતા, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા. ભગા બારડ પણ મોઢવાડિયા ગેંગમાં આવતા હતા, તે 2022ની ચૂંટણી પહેલા સામેલ થઈ ગયા. પરંતુ હવે જે નેતાઓ વધ્યા છે, એક મહત્વનું નામ દ્વારકાથી પણ છે મુરુ કંડોરિયા, કે તે પણ મોઢવાડિયા જૂથથી આવે છે. આ મુરુ કંડોરિયા પણ કોંગ્રેસમાંથી એકદમ નિષ્ક્રિય છે તે દેખાઈ રહ્યા છે. એટલે કે અર્જુન મોઢવાડિયા જૂથના જે નેતાઓ છે તેમાં અમરીશ ડેરનું નામ પણ મોખરે છે કે કદાચ ડેર પણ મોઢવાડિયાની રાહત જોઈ રહ્યા છે, કારણ કે રાજકીય રીતે તો આ બંને નેતાને ગુરુ ચેલો કહેવામાં આવે છે અને મોઢવાડિયા ગુરુ છે. જો ગુરુ છે તે કેસરિયા તરફ પહોંચશે તો એક વાત નિશ્ચિત છે કે તેની સાથે ચેલા એટલે કે અમરીશ ડેર, શૈલેષ પરમાર સહિતના. પરંતુ શૈલેષ પરમારમાં પણ એક વાત એવી છે કે તેને પરમારને લોકસભાની સીટ પરથી લડાવવામાં આવે કે નહીં, આ એક સમીકરણો છે તે ગોઠવાઈ રહ્યા છે. પરંતુ દિવ્યા, ચોક્કસથી વાત એ છે કે કોંગ્રેસના એક ડઝન જેટલા નેતાઓ છે તે નારાજ છે અને તેના સૌથી મોટા પુરાવા આપણે જ આપણી સ્ક્રીન પર દેખાડી છે, કારણ કે વસોયા છે તે મહેન્દ્ર પાડલિયારે, રાદડિયારે દેખાય છે, મોઢવાડિયાના ટ્વીટ હોય કે આ તમામ નેતાઓને, એટલે કહી શકાય કે ખુલ્લીને નારાજગી અને એક બાદ એક નેતા નારાજગી. અને હવે જે રીતે ભરતી મેળો ભાજપમાં ચાલુ થયો છે તે સીજી ચાવડાથી હોય કે તે પહેલાના કોંગ્રેસના ધારાસભ્યો, એટલે કહી શકાય કે આ પ્રકારની સ્થિતિ છે તેનું નિર્માણ થયું છે.
જી દીક્ષિત, આપનો આભાર જાણકારી બદલ. અને જે રીતે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ કોંગ્રેસ માટે ખૂબ જ દયનીય લોકસભાની ચૂંટણી પહેલા કહી શકાય, કારણ કે એક બાજુ સતત બે ટર્મથી એટલે કે છેલ્લા 10 વર્ષથી એક પણ બેઠક લોકસભાની કોંગ્રેસ જીતી નથી શક્યું. લોકસભાના કુલ આંકડાની વાત કરીએ તો તેમાં પણ 60થી વધારે સીટો મેળવવામાં કોંગ્રેસને માથે ખૂબ જ વધારે મહેનત કરવી પડે એવી પરિસ્થિતિ છે. અને એ પરિસ્થિતિ વચ્ચે ગુજરાતમાં જો આ સ્થિતિ હોય અને ગુજરાતની 26માંથી એક પણ બેઠક જો કોંગ્રેસને નથી મળતી, બીજી બાજુ ઇન્ડી એલાયન્સમાં પણ જે